નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, નમો નમઃ. કેમ છો બધાય? મજામાં? આપણી જે એપ્લિકેશન છે એમાં આપ સૌનું સ્વાગત છે. આજે જે તમે કરવાના છો એ છે કયા પાઠમાંથી કયું કરવું ને કયા પાઠમાંથી કયું ન કરવું, વિભાગ પ્રમાણે, સેક્શન પ્રમાણે તમે બધું શીખવાના છો. તો આવો નિહાળીએ એ બધી વાત. હવે તમે જોવા જઈ રહ્યા છો મિત્રો, એ જોવા જઈ રહ્યા છો બીજો ભાગ. બીજા ભાગની અંદર તમારી પાસે આ ચેપ્ટર આખા આમ રૂડા રૂપાળા આપ્યા છે. એમાં આ ચેપ્ટરને આપણે કાઢી નાખીએ છીએ, 18મું ચેપ્ટર નથી કરવું. એમાંથી એક જ વસ્તુ કરવાની છે, Sanskrit પ્રશ્નના જવાબ. હવે અહીંયા એક તમને 3 માર્કનો ઈ વિભાગ પણ કરાવતો જાઉં છું વ્યાકરણનું. ઈ 3 માર્કમાં તમારે ચેપ્ટર નંબર કરવાના છે 7, 13 અને 20. 100% છોકરાઓ આમાંથી જ અર્થ વિસ્તાર હશે, હશે ને હશે જ. અર્થ વિસ્તાર માટે આ 3 ચેપ્ટરને ખાસ કરી લ્યો. રેડી? એના પછી હવે ભાષાંતર કરવાનું છે છોકરાઓ. ભાષાંતર માટે ચેપ્ટર નંબર હું તમને અગત્યના દઉં છું, ઈ છે 3, 16, 7. 3, 16, 7. અને હજી એની સાથે જો તમારે એક એડ કરવું હોય તો ઈ તમે એડ કરી શકો છો 20મું ચેપ્ટર. મિત્રો આ પણ તમને કહી દઉં છું, આ ચારમાંથી એક ચેપ્ટરમાંથી શ્લોક આખો હશે, હશે ને હશે ને ઈ પૂરેપૂરા તમને 4 માર્ક આપશે. જોજો, આમાં તો હું તમને ફાઇનલ કહું છું કે આટલું કરવાનું છે. આટલું થઈ જાય મિત્રો એટલે તમારા 2, 4 ઉપરના ને 4 અહીંયા આખા 7 માર્કનો તમે આમાંથી લઈ લીધું. હવે તમને Sanskrit પ્રશ્ન જવાબ આવે તો Sanskrit પ્રશ્ન જવાબ માટે તમે ત્રીજું ચેપ્ટરને કાઢી જ નાખો. આમાંથી Sanskrit પ્રશ્ન જવાબ આવે તોય ભલે, ન આવે તો, કારણ કે ઈ સાવ સહેલું છે, એમાંથી મળી જાય. 7મું ચેપ્ટર, 10મું ચેપ્ટર, 13મું. હવે અહીંયા તમારે કરવાના છે શ્લોક પૂર્તિ. શ્લોક પૂર્તિમાં પાછી ઈ ઝલકને હું અહીંયા તમને એકવાર તમારી સાથે હું તમને સૂચન કરીશ એટલે તમને અહીંયા ખબર પડી જશે કે કઈ રીતે થાય છે. તો હાલો આપણે એને એકવાર જોઈ લઈએ એટલે ખબર પડી જાય. રેડી? તો અહીંયા કયા ચેપ્ટરને જોયા? 7, 13 અને 20. શું કરી લ્યો? અર્થ વિસ્તાર કરી લ્યો આનો. એના પછી આપણે જોયા હતા ચેપ્ટર નંબર કેટલા કેટલા જોયા હતા? તો જોયું તું ત્રીજું, 16મું, 7મું, 20મું. આ ચેપ્ટરનું ભાષાંતર કરી લ્યો. ભાષાંતર થઈ જાય પછી કોઈ પણ 7 શ્લોકમાંથી કોઈ પણ 6 શ્લોક પાકા કરી લ્યો. 18મા પાઠમાંથી, 13મા પાઠમાંથી અને 7મા પાઠમાંથી શું તો ખાસ એના Sanskrit પ્રશ્ન જવાબ તમને આવડવા જોઈએ, એ કરી લ્યો એટલે આખો વિભાગ બી, આપણો આખો વિભાગ બી અહીંયા મિત્રો ક્લિયર થઈ જાય છે. તમે અહીંયા આવેલા છો, આ પ્લેટફોર્મ પર આવેલા છો, તો તમે જે કોર્સ પરચેસ કરેલો છે તે તમે જે અમારી સાથે જોડાયેલા છો તો તમે અહીંયા જોઈ શકો છો. હા, અને આમાં જ્યાં પણ ડાઉટ હોય ત્યાં હું તમને મળવાનો જ છું. લાઈવ લેક્ચર આપણે લેવાના છીએ તો આપણે એમાં ચર્ચા કરીશું. તો મિત્રો આ સરસ મજાનો વીડિયો આપણે અહીંયા રાખીએ છીએ, પછી અલગ રીતે તમને મળીશ. ત્યાં સુધી thank you, જય હિન્દ.